અંકલેશ્વરના જીતાલી પાસે કૃષ્ણા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લાકડાના ગોડાઉનમાં આગને પગલે નાસભાગ. ગોડાઉનમાં સંગ્રહિત લાકડાના બાંબુના ઢગલામાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામ પાસે કૃષ્ણા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ લાકડાના બાંબુના જથ્થામાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ત્રણ જેટલા ફાયર બ્રિગેડ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વરના જીતાલી ગામ નજીક આવેલ કૃષ્ણા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લાકડાનું ગોડાઉન આવેલું છે અને ગોડાઉનમાં બાંબુ વાંસનો જથ્થો સંગ્રહ કરેલો હતો. ગોડાઉનમાં સંગ્રહિત લાકડાના બાંબુના ઢગલામાં બપોરના સમયે આગ ભભૂકી ઉઠી હતી અને આગના લપેટો અને ધુમાડા કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે હાલ તપાસ ચાલુ છે. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર ફાઇટરો દ્વારા ત્રણ જેટલી ફાયર ટેન્ડર મારફતે સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જો કે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો અને આ ઘટનામાં જાનહાનિના કોઈ અહેવાલ નથી.
આજરોજ બપોરે બે કલાકે અમને એક ફાયર કોલ મળ્યો કે જીતાલી જવાના રસ્તા પર બેલ કંપનીની પાછળના ભાગમાં કોઈક મંડપ નું જે કામ ચાલે છે ત્યાં આગળ બાંબુનો સ્ટોરેજ કરેલો છે, એમાં સ્ટોરેજ યાર્ડમાં મોટી ફાયર આગ લાગેલી છે. આથી અમે તરત જ અમારી જે આગની ફાયરની ગાડીઓ છે એ ત્વરિત ઘટના સ્થળે જવા માટે મોકલેલ અને સ્થળ પર જતાં એવો મેસેજ મળેલ કે આગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે એમ છે, તો અમે તરત જ નજીકની નગર ફાયર સર્વિસીસ જેમ કે અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી ફાયર બ્રિગેડ, ઝઘડિયા ફાયર બ્રિગેડને વધુ મદદ આપવા માટે વિનંતી કરેલ અને એ પ્રમાણે એ લોકોએ એ લોકોની સર્વિસીસ એમનું હેલ્પ અમને એક્સટેન્ડ કરેલ છે.
પ્રિતેશભાઈ, જે પ્રમાણે આગની ઘટના બની એમાં આપણા અંકલેશ્વર ડીપીએમસીના જે બે ફાયર ટેન્ડર હતા એમાં એકમાં કંઈક ટેકનિકલ ખામી આવી હતી, જ્યારે બીજું જે પાનોલીથી આવેલું એના વોટર બ્રાઉઝરની અંદર પ્રેશર નહોતું આવતું, તો એની પાછળનું રીઝન શું?
ટેકનિકલ ખામીમાં એવું છે કે આ જે બધા મિકેનિકલ ડિવાઇસીસ છે એમાં ક્યારેક ને ક્યારેક પ્રોબ્લેમ આવતા હોય. આપણે સમયાંતરે એનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ પણ કરાવતા હોઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક આ વસ્તુઓ નડતરૂપ થતી હોય છે. અને આજે ગિયર બોક્સનો જે પ્રોબ્લેમ આવ્યો અમારે એ પણ અમે આગળ સોર્ટ આઉટ કરેલો હતો, છતાં પણ આજે કોઈ કારણોસર એમાં થોડુંક સમસ્યા આવી હતી. અને પ્રેશરની બાબતમાં તો એવું છે કે હવે ગાડીઓ ઘણો સમયથી દસ પંદર વર્ષ ઉપરની ગાડીઓ છે, તો સમય જતાં એમાં પણ એના પરફોર્મન્સ જે પ્રેશરને મળવું જોઈએ રેગ્યુલર એ મેળવવામાં તકલીફ આવતી હોય છે.